ઉપરગામ તાલુકાના નિકોલી થોડીપાડા સ્થિત શિવશક્તિ સ્ટોલ ખોરી પર પર્યાવરણ મંજૂરીના નિત ભંગ કરવાનો આક્ષેપ થયો છે ગ્રામજનો કહેવું છે કે કોરીમાં અતિશય ઉડાવામાં જાગૃત યુવાન રતીલાલ ગરુડાએ અગાઉ તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ જીપીસીબી સરી ગામ ખાતે ફરિયાદ નોંધાવી હતી પરંતુ એક મહિનાના અંતે કોઈ કાર્યવાહી ન થવાથી હવે વલસાડ જિલ્લા કલેક્ટરને ફરી ફરિયાદ કરવી પડી છે સ્થાનિકોનો આક્ષેપ છે કે શિવશક્તિ સ્ટોન કોરી ધ્વનિ

મારા મિત્ર શ્રી રતિલાલભાઈ ગરુડા એમના આસપાસ શિવ શક્તિ સ્ટોન નામની કોરી આવેલી છે તે લોકોની સમસ્યા એવી છે કે આજુબાજુના કુવાઓ તેમજ પીવાના પાણીના સ્ત્રોતો ખાલી થઈ રહ્યા છે આ કોરીના લીધે અને વધારે પ્રમાણમાં તીવ્રતામાં બ્લાસ્ટ કરવાથી આજુબાજુ ઘરોને તિરાડ પડી રહી છે અને ઘરોને નુકસાન થઈ રહ્યું છે અને આજુબાજુના અહીંયા સો મીટરની અંતરે ઘરો આવેલા છે જેઓ આદિવાસીઓ હોય જેમને કાયદાનું નોલેજ હોય નોલેજ ન હોય જેથી એ લોકો અગાડી કંઈ કાર્યવાહી કરી નથી શકતા અને જેથી અહીંયાના જાગૃત યુવાન રતિલાલ ગુર તેમજ તમારા મિત્રો દ્વારા આજ રોજ કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે ઘણી વાર એ લોકોએ મૌખિક તેમજ લેખિત ફરિયાદ કરેલી પણ કોઈ સાંભળતું ન હતું તેથી આજે કલેક્ટરને ફરિયાદ કરવાની જરૂર પડી છે હવે આગળ આપના માધ્યમથી ત્યાં સુધી વાત પહોંચે કલેક્ટરને અને કલેક્ટર સાહેબ સાંભળે અને કોરી ઉપર તાત્કાલિક ધોરણે કાયદા કાયદાકીય કાર્યવાહી કરે અને કોરીને બંધ કરાવે મારું નામ રતિલાલ રમેશભાઈ ગરૂડા હું આ નિકોલી ધોળીપાડાના વતની છું અહીંયા અમારા આજુબાજુમાં આદિવાસી બધા ઘર છે ને બસ બે હજારથી ત્રણ હજાર જેવી અમારી વસ્તી છે અમે આ શિવશક્તિ સ્ટોન કોરી એને અમે ઘણી વખત અમે જીપીસીબીમાં ફરિયાદ કરી મૌખિક લેખિત પણ અમારું કંઈ કોઈ સાંભળતું નહીં મળે એટલે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને

તો આ તાત્કાલિક કોરી શિવશક્તિ સ્ટ્રોંગ કોરી બંધ થાય એ બાબતે અમે રજૂઆત કરી કલેક્ટર સાહેબશ્રીને હમણાં અમને કોઈ પર વિશ્વાસ નથી એટલે અમે કલેક્ટર સાહેબને લખિતમાં ફરિયાદ કરી છે